નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર શાંતિ બિલ બે હજાર પચીસનું જે મહત્વ છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે, તો ખાસ કરીને વિડીયોને પૂરો જુઓ અને ચેનલની અંદર પહેલી વાર આવે તો આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, નીચે આપેલું છે કે આ બિલ ભારતના ઉર્જા માળખાની અંદર નીચે મુજબના સકારાત્મક ફેરફારો લાવી શકે છે. તો પહેલું છે કે ઉર્જા સુરક્ષા અને બે હજાર સુડતાલીસનું લક્ષ્ય. ભારતે બે હજાર સુડતાલીસ સુધીની અંદર વિકસિત ભારત બનવા માંગે છે, જેના માટે વિપુલ પ્રમાણની અંદર વીજળીની જરૂર છે અને આ બિલ સો ગીગાવોલ્ટ પરમાણુ ઉર્જાના લક્ષ્યાંકને હાંસલ કરવા માટેનો પાયો છે. ગ્રીન એનર્જી અને નેટ ઝીરો: ભારત બે હજાર સિત્તેર સુધીની અંદર નેટ ઝીરો ઉત્સર્જન હાંસલ કરવા માટે કટિબદ્ધ છે અને પરમાણુ ઉર્જા એ ક્લીન એનર્જી છે, કારણ કે તે કાર્બન ઉત્સર્જન કરતી નથી. આ વાત કરવામાં આવે તો સંસાધન એકત્રીકરણ, તો પરમાણુ પ્રોજેક્ટ મૂડી સઘન છે અને ખાનગી રોકાણ સ્થાનિક અને વૈશ્વિક મૂડીની પહોંચને વિસ્તૃત કરે છે અને જેનાથી સરકારનો નાણાકીય બોજ ઓછો થાય છે. ટેકનોલોજીનું આધુનિકીકરણ, તો નાના મોડ્યુલર રિએક્ટર્સ ઓછી જગ્યામાં અને સુરક્ષિત રીતે સ્થાપી શકાય છે અને ટેકનોલોજી દ્વારા રિમોટ વિસ્તારોની અંદર પણ વીજળી પહોંચાડી શકાશે. આગળ વાત કરવામાં આવે રોજગારીનું સર્જન, તો નવા પ્લાન્ટ્સ અને નવી સપ્લાય ચેઇન શરૂ થવાથી એન્જિનિયરિંગ અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે લાખો નવી નોકરીઓ ઊભી થશે. અને આરોગ્ય સુરક્ષા રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર બિલ બે હજાર પચીસ હાથ ધરવામાં આવશે. તાજેતરની અંદર સંસદની અંદર આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર બિલ બે હજાર પચીસ, હેલ્થ સિક્યુરિટી સે નેશનલ સિક્યુરિટી સેસ બિલ બે હજાર પચીસ પસાર કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી શ્રીમતી નિર્મલા સીતારામને આ બિલ રજૂ કર્યું હતું અને આ બિલની અંદર પાન મસાલા અને કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત કરી શકાય તેવી અન્ય કોઈપણ ચીજવસ્તુઓના ઉત્પાદન પર ઉપકર વસૂલવાનો પ્રસ્તાવ છે. આ વાત કરવામાં આવે તો ઉપકર સેસમાંથી મળેલી રકમનો ઉપયોગ જાહેર આરોગ્ય અને રાષ્ટ્રીય સુરક્ષા માટેના ખર્ચ માટે કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા ઘણી બધી માહિતી આપેલી છે. આ વાત કરવામાં આવે બિલની મુખ્ય જોગવાઈઓ અને વસૂલાત અને ઉપકર વસૂલાત વિશેની માહિતી આપેલી છે, પરંતુ મિત્રો, એ બધી માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, આજનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.